Hello YouTube channel family, કેમ છો બધા મિત્રો? મજામાં છો? તો મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે જવાનું છે બંસીને ઘરે મૂકવા. તો વિડીયોમાં આગળ જોતા રહેજો અને આવીને પાછું જવાનું છે મામલતદાર તળાજા, એ પણ વિડીયો ઉતારીશ. તો વિડીયોમાં આગળ જોતા રહેજો અને આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો શું કેવું બંસી કે તો વિડીયોને લાઇક કરી દેજો કે અમે જઈ ઘરે, કે ઘરે જવાનું છે ને આપણે, હે તો કહી દે અમે ઘરે જઈએ. હાલો હાલો અમે જઈએ ઘરે. ચેનલનું નામ છે મિત્રો harshalalji vlog. જો બંસીબેનને ઘરે જવું, ચપલા પહેરે. બને તાર ક્યાં જવું બની? અહીં જવો એક તાર થાય જાનુ બેન, જાનુ ખુશી બેન હુઈ ગયા. તો ખુશી હુઈ ગઈ. બંસી ક્યાં જવાનું છે બેટા? ગઢુલા. કેમ ગઢુલા કન્યલ જવાનું છે?
દાદા છે.
ના જવું. શું લેવા?
લેવા. લેવા.
રેવા જવું?
લેવા લાવું.
હે ના કોણ છે ઘરે?
હે દાદા ને દાદા અને મંદુફુઈ ને મંદુફુઈ પછી બા બા ને ઋષિતા લાલ બધા હે.
પછી બધા છે?
અમીષા
બાપુ ની હોય, અપા કાકા ની છે, બધા છે.
બાપુ હે.
ના જવાનું છે? હમ હમ હાલો આપણે શું લઈને જવાનું છે?
આ જવાનું છે. હમ હું લેવાનું છે?
હે એમાં જવું?
શેમાં જાવ?
ગાડીમાં જવું?
ગાડીમાં.
તો જોડા પહેર્યા તે કેવા પહેર્યા?
થોડા પેલા તે એવા પેલા.
હા એટલે સારા પહેર્યા હો જોડા. તો તો માથું કોને વળે દીધું?
માથું કોણ મરાઈ દીધું? બપ્પાએ.
પપ્પાએ વળાવી દીધું.
બપ્પાએ.
વાત છે જો. હાલો હાલો આપણે ભાગીએ. હાલો આ દેવાનું.
હાલો આપણે ભાગી.
હા આપણી ગાડી.
બધા બધું બેન બધા આવે પૈસા બધું બેન.
ચાલો આપણે જઈ ઘરે. વિડીયો મેં જોતા રહેજો.
આવી સૈલાન આવી ગયા બાબર નહીં આવી ગયા.
આપણે આવશે ડાયરેક્ટ હવે. નહીં શીણો લઈ આવીને કાપો એટલે કપાઈ જાય બોલ, કઈ નહીં વાર ન લાગે. હેઠે એમ થાય ગળી ગયેલા હોય બોલની હેઠે.
મારી ગળી ગયેલો હોય તારા હોય.
હમ હા કાપી નાખે, ન ખુલે કાંઈ નહીં. આમ તો શું કરવા બોલ.
બોલો પછી ક્યાં વાંધો તો બોલ ને તમ ક્યાં જોતા.
ના બોલો સવાઈ ગયેલો.
નલિયા લેતો એક લેવડાય.
હું
બોલો કાપવો પડશે.
આ બે ખુલી ગયા આ બાજુના.
ઓલો તો હાવ એ ખુલી ગયા ને, હાવ ખુલી ગયા, બે હાવ ખુલી ગયા છે.
હમ
આને
જો એ ફેરો તો છે, એ ખુલી ગયો.
એ તો બધા ફેરવી તો બધા નાખેલા જ છે. ઓલો ફેરવી નાખેલા છે, પણ એના બોલ સવાઈ ગયા.
હમ આટા કે બોલ સવાઈ જાય.
તેલ તેલ તેલ.
હમ ચા કુંડી ને એવું છે બધું ઘરનું. જોવો સંડાસ બાથરૂમ. હા, આપણી પાડી વાડીએ જો મારે ત્યાંથી હો ખડ. એ માતેની ગોગી જા જા ઓળખી ગઈ. એ લે ઋષિ, એ ઋષિ બધું, એ ઋષિ ઉછલી ઉજી હે ઉજી. જા કૂતરો કૂતરો ગુલુ, એ ગુલુ હજી રૂવાડીને આવ્યા ને. ગુલુ, એ ગુલુ પૂરું છે પૂરું. હા, કુંડી બનાવી દઉં. હા હા, જો આપણા ઘર ટીવી અમારું ઘર. જો અમારા ઘર અંદરના કેમ છે? આ ઘર છે અમારા. જો આપણું ઘર, આપણું ઘોડો ને એવું કબાટ. તો શેટી પડી. તો આપણો ઘરનો નજારો.
રેવાન છે.
હા, એ રેવા આવી. તાર કપડા કાઢી લીધા ઠેલા મેલી? કાઢ લે, હાલ કાલ વી આવજે. લાય સા લાય. હાલ એમલી, હાલ. અમારે ખુશીને કોણ રમાડશે? બનશે આવી આવી.
જાતી નો રે રે.
હાલ તો
હાલે બે.
હાલ.
હાલે.
જો મિત્રો, આપણે આ ધાબા ઉપર મકાન બનાવેલા છે. જુઓ આ રીતના લીધેલા હે ધાબા ઉપર મકાન. બીજો માં જોઈ શકો. જો આ છે સાઈડલો નજારો. જો આ રીતનું કંઈક છે, ઉપરથી દેખાય છે નાળિયેર. જુઓ આ છે આપણી નાળિયેરી વાડી, જો એટલી છે, દેખાય. આ છે વાહેરી અને પ્લાસ્ટરનું કામ ચાલુ છે. જો આ રીતનું છે કંઈ. આ રીતના રૂમ ઉતારેલા છે જો. અને આ છે ઘરની પાછળનો નજારો છે. આ રીતનું છે કંઈ છે, આ રીતનું છે. આ ઉપરલા મકાન છે મિત્રો. ઉપર લાદી પ્લાસ્ટર બધું બાકી છે, ચાલુ છે. જો બહાર નીકળ્યા. જો આ છે અમારા મકાન મિત્રો. આ આગળ છે બગીચો કરણ ને એવું, એટલે છે નાળિયેરી પણ આપણી છે. જો જો મિત્રો, તો આપણે ઘરે આવી ગયા. હવે બંસીને મૂકીને પાછું જવાનું છે પિથલપુર, જ્યાં આપણે રહી ત્યાં મિત્રો ભાડે. તો ચાલો આપણે જઈએ પિથલપુર અને વિડીયોમાં આગળ જોતા રહેજો. અને આ ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે દાદરો જુઓ, આ દાદરો છે આ રીતનો. ચાલો આપણે જઈએ નીચે. બંસી, આ એમલી છે, જો એમલી, જો આમાં લુગડા હતા એટલે બોલો કેટલું કામ કરે એમલી. જો હા, તો વાંય ગેમ રમી એક ફ્રી ફાયર લવો અને બીજો જો અહીંયા બળજો અમારે. કેટલામાં ભણા? જવો જવો, આ રીતની ફ્રી ફાયર આવે, આપણને ખબર ન પડે.
અહીંયા કરો, અહીંયા અહીંયા જોવો, આમ ફ્રી ફાયર આવે. તમારે રમો, તમને મજા આવી જાય, પૈસા મળે આમાં.
જવો જવો, અદા હું રમા તું?
Free fire, free fire.
હે, Free fire.
મૂકી દો આપણે.
તાર નિશાળ રજા હે?
મેં વેકેશન પડી ગયું.
વેકેશન પડી ગયું. કેટલામાં આવી ગયો તું?
અહીંયા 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 કરો.
હમ કેટલામાં આવ્યો?
હે,
કેટલામાં આવી ગયો?
ઈ ખબર ના પડતી કેટલા માં ગઈ, ખબર
હમ તું એમલી ભણવા જા? કેટલામાં ભણા?
સંજારુમાં જાઉં.
હે છે તું?
ઈ સંતાનું મને તું તું કોને કે
હમ આમાં શું દેખાય? લે,
તું ક્યાં જાઉં?
આમાં શું જોવાનું ફ્રી ફાયરમાં?
રમવાના આવે, રમવાની ગેમ કેવાય, ગેમ.
આમાં શું મળે ગેમ રમી?
કાંઈ નહીં, મજા આવે.
મજા આવે એમને રમવાની મજા આવે.
તમને કેમ વિડીયો મૂકવાની મજા આવે, આમાં આમાં મજા આવે.
જો જો આ બધા ગેમ રમે, જો મજા આવે ને ગેમ રમવાની. અમારે આ જવો, આ ને જવો, આ અમારા ભાઈ છોકરો મોટો ને જવો.
જો મેં ભૂયા કર્યો.
કેટલા એકડા આવડી ગયા તને?
એક એકડો ના આવડતો હોય.
હે, કેટલા એકડા આવડે? કેટલા એકડા આવડે? વળ તો ખાઈ લે જતો.
નાના નાના
કેટલા એકડા આવડે એલા? જો કેટલા વળ ખાય બોલો. પૂછીતા જો
આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
એલા.
વિડીયો બહુ ડાઉનમાં ચાલી રહી છે, ડાઉન ડાઉન છે ચેનલ.
હા તો જોવો. હે બધા
હા,
કેટલા એકડા આવડે?
એક એકડો ના આવડતો હોય.
જોવો તો ખરા.
નાના નાના લખે.
તો મિત્રો આમ ને આમ આ ગેમ રમશે તો આમાં હું ભણી લીલા કરી. જોવો તો ગેમ જ રમી બેઠો બેઠો. જોવો એકડા ને આવડતા કે બોલો, પૂછું તો જવાબ નથી દેતો.
એકલા ગેમ રમે.
વેકેશનમાં તો રમવા ગયો, વેકેશનમાં તો રમવા ગયો.
તો જોવો
એમ પપ્પા હોય ને બાપુ એટલે મારે પટ્ટા પટ્ટે.
કોણ મારે?
એમ પપ્પા
એમ પપ્પા કેમ મારે?
અડાને.
અડાન મારે. કેમ મારે?
મારે.
તો મિત્રો આપણે ફાઇનલી ઘરે નીકળી ગયા, પહોંચી ગયા છીએ ભીતરપુર. જોવો વિડીયો આગળ. જોવો મિત્રો, બપોરના બે વાગી ગયા અને રાનુબેન ખાવા બેસી ગયા છે. જવો રાનુબેન ગવાર ખાય છે. શું ખા બટા? બંસીને આપણે ઘરે મૂકીને એવા. જુઓ ગવારનું શાક છે, મરચાં છે, ગુંદના આથણા છે ને છાશ છે. જુઓ ખાવા બેસી ગયા. હાલો આપણે બધા ખાઈ લઈ. જુઓ આપણને તો મિત્રો નાક જરાક ભીનું થઈ ગયું, મરચાં ખવાઈ ગયા છે. તો મિત્રો આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. અને આમનો મિત્રો આગળ સપોર્ટ કરતા રહેજો. હાલો આપણે કરી લઈએ બપોરા. જુઓ જુઓ જાનુબેનને પણ નાક પલળી ગયું છે. જુઓ ચાલો આપણે ખાઈ લઈ જવાનું શાક. જુઓ તો મિત્રો આ ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો પાછા હો. હા તો જુઓ મિત્રો આપણે પકડ્યો ઉંદરડ્યો. જુઓ કેમ છે આ ઉંદરડ્યો છે ને, આમ દેખાય. ઇલા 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 ભાગી જા ગઈ. જુઓ આ ઉંદરડ્યો છે, ઉંદરડ્યો ઓ ઉંદરડ્યો પાડ્યો મિત્રો આપણે.